તો ગેનીબેન ઠાકોરના અનામત પત્ર પર ભાજપે પ્રતિક્રિયા આપી, જેમાં ગેનીબેન ઠાકોર રાજકીય લાભ લેવા માટે આ પ્રકારની વાત કરી રહ્યા છે તેવું યજ્ઞેશ દવેએ કહ્યું. અનામતમાં અનામત આપવાનો સુપ્રીમ કોર્ટે પણ ઇનકાર કર્યો છે. ધારાસભ્ય અને સાંસદ એવા ગેનીબેન ઠાકોર બંધારણને જાણે છે, આમ છતાં આ પ્રકારની વાત સ્થાનિક કક્ષાએ લાભ લેવા માટે તેઓએ પત્ર લખ્યો અને વાત કરી રહ્યા છે તેવું યજ્ઞેશ દવેએ જણાવ્યું.
અનામતની અંદર પણ પેટા અનામત કોઈ પણ પર્ટિક્યુલર જ્ઞાતિઓને માગવી એ મને યોગ્ય લાગતું નથી અને ભારતના બંધારણ મુજબ પણ એ યોગ્ય નથી, કારણ કે આ અગાઉ પણ જ્યારે એસસી એસટી માટે પણ પેટા અનામતની માંગ થઈ હતી, પેટા અનામતની ડિમાન્ડ થઈ હતી, ત્યારે પણ કોર્ટ એને એ પણ કહેવામાં આવ્યું કે આવા કોઈ પેટા અનામત હોઈ શકે નહીં, જે અનામત છે એ જ અનામતની અંદર કોઈ ભાગ ન પડી શકે એ સ્પષ્ટ છે. તો ગેનીબેનનું આ નિવેદન અથવા તો એમણે જે આ પત્ર લખ્યો છે એ સમજણ વગરનો પત્ર છે એ હું સ્પષ્ટ કહું. કદાચ એમણે આ પત્ર લખવા પાછળનું રીઝન એ પણ હોઈ શકે એમનું કે સ્થાનિક લોકોની અંદર પોતાની લોકપ્રિયતા મેળવવા માટે અથવા તો પોતે લોકપ્રિય થવા માટે કે સ્થાનિકમાં જે જે ઓબીસી સમાજના જે લોકોની વસ્તી વધારે છે એ લોકોને ફાયદો હું કરી આપીશ, આવી લાગણી પેદા કરવા માટેનો પણ આ છે. એટલે આ અનામતના નામે રાજકારણ નહીં રમવું જોઈએ એવું સ્પષ્ટતા છે ભારતીય જનતા પાર્ટીની. અને ગેનીબેનને પણ અમે કહીએ છીએ કે ગેનીબેન, આવી રીતે તમે ખોટી રીતે આવા પત્રો લખી અને બંધારણની વિરુદ્ધના આવા કાર્યો ન કરો.
અખિલ ભારતીય કોળી તેમજ કોરી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષે નિવેદન આપ્યું. પ્રવીણ કોળીએ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું સમર્થન કર્યું. કોળી ઠાકોર સમાજ સહિતના ઓબીસી સમાજની વસ્તી ગણતરી કરવા તેઓએ માંગ કરી. જેની જેટલી વસ્તી એટલી રાજકારણમાં ભાગીદારી તેવી વાત કરી. કોળી અને ઠાકોર સમાજ સાથે અન્યાય થતો હોવાની પણ વાત કરી.
ખરેખર ગનીબેનની વાત સાચી છે. જે સાંસદ તરીકે પહેલી એમને ફરજ બતાવી છે એ બહુ સારી કામગીરી અમે સમાજ તરીકે એને જોઈ રહ્યા છીએ અને ખરેખર આ દિશામાં સરકારને કામ કરવું પડે, નહીં તો સરકાર જેની જેટલી વસ્તી એની એટલી ભાગીદારી, વસ્તી ગણતરી કરીને અમને આપો ને અમારી જે હક છે. ખરેખર કોળી અને ઠાકોર સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે અને ખાસ જે કહેવામાં આવે છે અમુક સમાજને તો ઓબીસીનો લાભ મળે છે. આજની તારીખમાં સર્વે કરાવવામાં આવે આટલા વર્ષોમાં ઓબીસીમાં કોના 27%નો લાભ મળ્યો છે તો એ તરત દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જાય. આમાં કોઈને આક્ષેપ કરવાની જરૂર છે જ નહીં. અને એ પણ કહેવા માંગુ છું સરકારને કે આનો આવતા દિવસોમાં મોટા પ્રતિઘાત પડશે કે હવે એ પાર્ટીઓ કોઈ બી સમજતી હોય પાર્ટી કે અમે એના આગેવાનને સાચવી લઈશું તો સમાજના મત લઈ જઈશું, હવે એવું નહીં બને. જે ગવર્મેન્ટ ગરીબની સાથે ઊભી રહેશે અમે સમાજ એ જ દિશામાં હાલવાનો છે.